હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ ઉપર હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે જોશું ધોરણ દસ સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય, થેલ્સનો પ્રમેય. A D upon D B is equal to A E upon E C. એ લખી નાખું તમારા હાટું, એડી અપોન ડીબી અને એઈ અપોન ઈસી. છેવટે તો આ સાબિત કરવાનું છે કે નહીં? અગત્યનો છે, આઈએમપી છે, ગમે તે થઈ જાય, યાદ રાખવાનો છે. પાંચસો વાર લખવો પડે, હજાર વાર લખવો પડે, જેટલી વાર લખો એટલી વાર લખી નાખો, ગોખી નાખો, કાપલું નહીં જવા દે, પછી પકડાઈ જાવ ખોટું. આખું એસ બીજું જે સાચું લખ્યું હોય ને એ ખોટું તમારું જાય. કરતા ગમે એ થઈ જાય, ચોવીસ કલાક આપવા પડે ને તો ખાલી એક પ્રમેયને ચોવીસ કલાક આપી દો. હું તો એટલા બધા આપવાય નહીં પડે. જો આ વિડીયો એકવાર જોઈ લેવાનો, ખ્યાલ આવે છે. ગમે એ થઈ જાય, યાદ રાખવાનો જ છે. જો તમને સવાલમાં વિધાન સ્વરૂપે આપ્યું હોય, અથવા એમ કીધું હોય સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય સાબિત કરો, અથવા એમ કીધું હોય થેલ્સનો પ્રમેય સાબિત કરો, અથવા એમ કીધું હોય A D upon D B is equal to A upon E C સાબિત કરો, અથવા વિધાન આપી દીધું હોય, જો વિધાન ન આપ્યું હોય તો વિધાન લખવું પડે. શરૂઆત પક્ષથી થાય, ત્યારબાદ સાધ્ય આવે એટલે કે સાબિતી, પક્ષ, સાધ્ય, આકૃતિ અને જે તમે સાબિત કરવા માંગો છો એની વિગત અનુસાર કમ્પ્લીટ. તો આપણે શરૂઆત કરીશું પક્ષથી. તો પક્ષમાં કઈ રીતે આવે? આકૃતિ તો પેલા આવડવી જોઈએ કે નહીં? અહીંયા સાઈડમાં આકૃતિ દોરી બતાવું છું તમને. આકૃતિ તમારે પક્ષ અને સાધ્ય પછી દોરવાની રહેશે. એ બી સી ત્રિકોણ એબીસી, એ બીસી ને સમાંતર તમારું આવશે ડી અને ઈ. શું આવશે? ડી અને ઈ. અને એમાંય તમારો લંબ ઈ એન અને ડી એમ આડાવડું હોય તો વાંધો નહીં, અંગ્રેજી મૂળાક્ષર છે. નીચે દોરી નાખો, થઈ ગઈ આકૃતિ. તો પક્ષમાં ક્યાંથી શરૂઆત કરવાની? ત્રિકોણ એબીસી માં. ત્રિકોણ એબીસી માં એક બાજુ બીસી, એને સમાંતર બાકીની બે બાજુ એબી અને એસી. કેમાં છેદે છે? તો કે ડી અને ઈ માં છેદે છે. પતી ગયો પક્ષ. હજી એકવાર, ત્રિકોણ એબીસી માં એની એક બાજુ બીસી ને સમાંતર બાકીની બે બાજુ કઈ છે? તો કે એબી અને એસી, એ ડી અને ઈ માં છેદે છે. આ થઈ ગયો તમારો પક્ષ. કે છે કઈ અઘરું? લખી નાખીએ પક્ષ. ત્રિકોણ એબીસી માં એક બાજુ બીસી ને સમાંતર બાકીની બે બાજુ કઈ છે? બાકીની બે બાજુ એબી અને એસી છે. તે બિંદુ ડી અને ઈ માં છેદે છે. એટલે બેઠા ચાર માર્ક મેળવવાના છે, કાંઈ છે નહીં અઘરું. સૌથી હેલા મેલો છે હું કવા પ્રમેય. બેઠે બેઠા ચાર માર્ક બોર્ડમાં મેળવી લ્યો. પ્રથમ સત્રમાં, દ્વિતીય સત્રમાં પૂછાય તોય મેળવી લ્યો. પ્રેક્ટિસ કરો. ખ્યાલ આવે છે? પક્ષ થઈ ગયો. સાધ્ય તો કે સાબિત કરવાનું એ ડી એનું અડધું ડી બી એનું નહીં, એડી અપોન ડીબી. ઓલી બાજુ એવું જ એ ઈ અપોન ઈસી. ત્યારબાદ તમારી આવશે આકૃતિ જે અહીંયા દોરાઈ ગઈ છે, તેને દોરાણી દોરાઈ ગઈ ને આકૃતિ આ. પછી આવશે તો કે સાબિતી. સાબિતીમાં શરૂઆત ક્યાંથી કરવાની? પક્ષ તો લખી નાખ્યો, હજી એકવાર પક્ષ કહી દઉં. ત્રિકોણ એબીસી માં એક બાજુ બીસી છે, એને સમાંતર એબી અને એસી, બાકીની બે બાજુ સમાંતર એબી અને એસી. કેમાં છેદે છે? તો કે ડી અને ઈ માં છેદે છે. પતી ગયો પક્ષ. સાધ્ય A D upon D B, A E upon E C. આકૃતિ આઈ રે. સાબિતી ત્રિકોણ એબીસી માં બીસી અને ડીઈ રચો અથવા ડીસી અને બીઈ રચો, સોરી ડીસી અને બીઈ રચો. હવે તો કે જે લંબ તમને દેખાય ઈ એન શેમાં લંબ છે? એબી માં. ઈ એન લંબ એબી અને ડીએમ લંબ એટલે કે ઊંધો ટી ડીએમ શેમાં લંબ છે? એસી માં. આ ઈઝી છે કે છે કઈ અઘરું? ત્રિકોણ એબીસી માં ડીસી અને બીઈ રચી નાખ્યું. ત્યારબાદ ઈએન લંબ એબી, ઈએન શેમાં લંબ છે? એબી માં. અને ડીએન લંબ શેમાં છે? એસી માં. કે છે કઈ અઘરું આમાં? પક્ષ, સાધ્ય, આકૃતિ, સાબિતી. હવે આપણે શરૂ કરવાનું ત્રિકોણ નું ક્ષેત્રફળનું સૂત્ર વન હાફ પાયો ગુણ્યા પાયા પરનો વેધ. આ સૂત્ર થઈ ગયું તમારું. ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર એકના છેદમાં બે ગુણ્યા પાયો ગુણ્યા પાયા પરનો વેધ. હવે આપણે કઈ રીતનું આગળ લખીશું આ નેક્સ્ટ, પણ પહેલા સમજાવી દો તમને. ત્રિકોણનું ક્ષેત્રફળ લખી નાખ્યું એકના છેદમાં બે પાયો ગુણ્યા પાયા પરનો વેધ. પેલો ત્રિકોણ અહીંયાથી શરૂઆત કરવાની, એ ડી ઈ, આ એનો વેધ. વેધ અહીંયા થયો તો પાયો કયો થયો? એડી થયો. ત્રિકોણ એડી નું આપણે વ્યવસ્થિત લખશું. ત્રિકોણ એડીઈ નું ક્ષેત્રફળ એકના છેદમાં બે પાયો એડી વેધ ઈએન કે નહીં? ત્રિકોણ બીડીઈ નો એમાં પાયો ઈ જ રાખવાનો, વેધ ઈ જ રાખવાનો, વેધ ઈએન લઈ લેવાનો. E N E N one half cancel, વધ્યો હું એડી ના છેદમાં ડીબી. એક બાજુનું તો મળી ગયું કે નહીં? હા, આ એ જ રીતે આ બાજુ આમાં કેમ એ ડી ઈ લીધું ઊંધું એ ઈ ડી, એમાં તમારે એડી ની જગ્યાએ એ ઈ આવશે અને બીડી ની જગ્યાએ ઈ એસ આવશે. એમાં વેધ થશે ડીએમ ડીએમ કેન્સલ. એ સાબિત કરવાનું થઈ ગયું. ખ્યાલ આવે છે? આ ઈઝી છે મારા ભાઈઓ તથા બહેનો તથા મિત્રો તથા ફ્રેન્ડો તથા એના જીબડા. પક્ષ ત્રિકોણ એબીસી માં એક બાજુ બીસી, એને સમાંતર બાકીની બે બાજુ એબી અને એસી, ઈ ડી અને ઈ માં છેદે છે. સાધ્ય A D upon D B, A E upon E C. આકૃતિ આ રે. સાબિતી શરૂઆત ત્રિકોણ એબીસી માં બીઈ અને સીડી રચી નાખ્યું. ઈએન લંબ એબી, ઈએન લંબ એબી અને ડીએન લંબ એસી છે. પછી તો કે ત્રિકોણનું ક્ષેત્રફળ એકના છેદમાં બે પાયો ગુણ્યા પાયા પરનો વેધ. આનો અને પછી આપણે વ્યવસ્થિત હજી લખશું આગળ આવે છે, જેનો જેને સ્ક્રીનશોટ લેવો વિડીયોને પોઝ કરીને સ્ક્રીનશોટ લઈ શકો છો. તો એમાં જ હવે ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર લખાઈ ગયું, એકના છેદમાં બે પાયો ગુણ્યા પાયા પરનો વેધ. અહીંયાથી શરૂઆત કરીએ ત્રિકોણ એ ડી ઈ.
ત્રિકોણ એ ડી ઈ નું ક્ષેત્રફળ છેદમાં બી ડી ઈ, ત્રિકોણ બી ડી ઈ નું ક્ષેત્રફળ. બેયની કિંમત બેયમાં એકના છેદમાં બે, એકના છેદમાં બે આવશે? તો કે હા આવશે. કે નહીં આવે? આવી ગયા. ગુણ્યા ગુણ્યા એ ડી ઈ. અહીંયા જો યાદ કરી રાખવાનું, બેયમાં પાયો પેલા બે અક્ષર A D B D, A D B D, પતી ગયું. હવે એ ડી બી ડી ઈ પછી ઈ ક્યાં છેદે છે? તો કે એનમાં. ઈ એનો વેધ થઈ ગયો, ઈ એન બેયમાં સમાંતર જ વેધ આવે. એકના છેદમાં બે, એકના છેદમાં E N E N cancel, વધ્યું હું એ ડી ના છેદમાં બીડી. સમીકરણ નંબર એક. હવે તો આવડવું જ જોઈએ. જે રીતે A D E B D E A જ રીતે A E D E sorry C E D. ત્રિકોણ એ ઈ ડી નું ક્ષેત્રફળ છેદમાં ત્રિકોણ ઈ સી ડી નું અથવા ઈ સી ડી લખ નાખો, સી ઈ ડી નું ક્ષેત્રફળ. એકના છેદમાં બે તો બે માં આવશે, તો કે હા આવશે. ગુણ્યા, તો કે હા. પેલા બે અક્ષર એનો પાયો એ ઈ સી ઈ વેધ, તો કે ઈ ક્યાં છેદે? હવે જોવાનું, અહીંયા કેમ આપણે ડી હતું, આ ઈ હતું તો ઈ એન કરી નાખ્યું, ઈ એન કરી નાખ્યું. અહીંયા ડી છે તો એનો વેધ કેટલો થઈ જાય, ક્યાં સુધી અડે છે? તો કે ડી એમ સુધી જ અડે છે. કેન્સલ કેન્સલ, વધ્યું હું એ ઈ ના છેદમાં સી ઈ. આપી દો સમીકરણ નંબર બે. પતી ગયું. જે સાબિત કરવાનું હતું તે આવી ગયો. હવે અડધા એમ કે છેદમાં ડીબી છે બીડી, એલા એક જ થાય. બિંદુની અદલા બદલી કરો તો કઈ જવાબમાં એ ડી ની જગ્યાએ હું ડી એ લખું તો એકનું એક જ થાય, અલગ નો થાય. ખ્યાલ આવે છે? અહીંયા ડીબી છે ને અહીંયા ડીબી કરી નાખું ને તોય હાલે, કાંઈ ફરક પડે નહીં. હવે સમીકરણ અને સમીકરણ એક ને બે આપી દીધું. ત્રિકોણ કયા કયા ત્રિકોણ? ત્રિકોણ બી ડી ઈ, ત્રિકોણ બી ડી ઈ અને ત્રિકોણ અહીંયા કેમ લીધું બી ડી ઈ, અહીંયા લઈ લ્યો સી ઈ ડી. ત્રિકોણ સી ઈ ડી એ ડીઈ પાયા પર આવેલા છે. આટલું જ લખીએ કોણ કે બીડીઈ અને સીઈડી કયા પાયા પર છે? ડીઈ પાયા પર છે કે નહીં? અને આ જે ત્રિકોણ છે બીડીઈ અને સીડીઈ અથવા સીઈડી કોની વચ્ચે છે, કોની ઉપર છે? તો કે ડીઈ અને બીસી ની વચ્ચે છે. જે તે ડીઈ અને બીસી ની વચ્ચે આવેલા છે. આ તો બનાવતા આવડવું જોઈએ, ગણિત વાળાને ગમે ત્યાં જ ભેગું કરી લેવાનું. ત્રિકોણ બીડીઈ અને ત્રિકોણ સીઈડી એ પાયો ડીઈ પર આવેલા છે, હા આવેલા છે. પછી ત્રિકોણ બીડીઈ અને સીઈડી કોની વચ્ચે છે? તો કે ડીઈ અને બીસી ની વચ્ચે આવેલા છે. પતી ગયું. માટે હું લખી શકું કે ત્રિકોણ બીડીઈ is equal to ત્રિકોણ સીઈડી, સમીકરણ નંબર ત્રણ. તો સમીકરણ એક, સમીકરણ બે અને સમીકરણ ત્રણ પરથી એડી અપોન ડીબી અને એઈ અપોન ઈસી સાબિત થાય છે. કે નો લખી શકું? હજી એકવાર, ત્રિકોણ એડીઈ બીડીઈ નું ક્ષેત્રફળ બેમાં એડી પાયો બીડી પાયો, વેધ તો સેમ જ, E N E N E N E N cancel, એકના છેદમાં બે એકના છેદમાં બે કેન્સલ, વધ્યું હું A D upon B D, same to same. A E D C E D, A E પાયો ઈસી પાયો, વેધ તો કે D M D M D M D M cancel, એકના છેદમાં બે એકના છેદમાં બે કેન્સલ, વધ્યું હું એઈ અપોન સીઈ. ત્રિકોણ બીડીઈ અને સીઈડી એ પાયા ડીઈ પર આવેલા છે, તો કે આવેલા છે, લખી નાખ્યું. પછી એ જ બંને ત્રિકોણ ડીઈ અને બીસી ની ક્યાં આવેલા છે? વચ્ચે આવેલા છે. એના પરથી ત્રિકોણ બીડીઈ અને સીઈડી કેવા છે? સમાંતર, જેને સમીકરણ નંબર ત્રણ આપી દીધું. સમીકરણ એક, બે અને ત્રણ પરથી કહી શકાય કે A D upon D B is equal to A E upon E C, જે સાબિત કરવાનું છે. ખ્યાલ આવ્યું? શરૂઆતથી હજી એકવાર વિધાન આપ્યું જ છે. ત્રિકોણની કોઈ પણ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુને ભિન્ન બિંદુઓમાં છેદે છે, તો બાજુઓ વડે કપાતા રેખાખંડો એ સમપ્રમાણમાં વિભાજન કરે છે એનું.
વિધાન થયું. પક્ષ ત્રિકોણ એબીસી માં એક બાજુ બીસી, એને સમાંતર બાકીની બે બાજુ એબી અને એસી ક્યાં છેદે છે? ડી અને ઈ માં છેદે છે. ત્યારબાદ સાધ્ય, તો A D upon D B is equal to A E upon A C. ત્યારબાદ આકૃતિ આવી રહી. ત્યારબાદ સાબિતી, તો બી ત્રિકોણ એબીસી માં બીઈ અને સીડી રચો. ત્યારબાદ ડીએમ લંબ એબી અને ઈએન લંબ એ સોરી ડીએમ લંબ એસી અને ઈએન લંબ એબી જોવા મળે છે. ત્યારબાદ સાબિતીમાં આગળ વધી આકૃતિ, ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર એકના છેદમાં બે પાયો ગુણ્યા વેધ. પછી ત્રિકોણ કયો લીધો? એડીઈ બીડીઈ, પાયો એડી બીડી, વેધ E N E N cancel, same to same, પાયો એઈ સીઈ, વેધ ડીએમ ડીએમ કેન્સલ. સમીકરણ એક, સમીકરણ બે. ત્રિકોણ બીડીઈ અને સીઈડી એ પાયા ડી ઉપર આવેલા છે, તો કે આવેલા છે. પછી ઈડીઈ અને બીસી ની ક્યાં આવેલા છે? વચ્ચે અંદર આવેલા છે, આવેલા છે. સમીકરણ ત્રણ આપી દો કે બીડીઈ અને સીઈડી કેવા છે? સમાંતર છે. સમીકરણ એક, બે, ત્રણ પરથી કહી શકાય કે A D upon D B is equal to A upon E C થાય, જે સાબિત થાય. જેને સ્ક્રીનશોટ લેવો હોય એ વિડીયોને પોઝ કરીને સ્ક્રીનશોટ લઈ શકે છે. ખ્યાલ આવે છે? અને હા વિદ્યાર્થી મિત્રો, હજી સુધી જો તમે મારી ચેનલને મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ કરજો. શું? તો કે લાઈક કરવાનું, શેર કરવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આગળના નવા વિડિયા કે નવા સ્વાધ્યાયનું જે પણ રિવિઝન પુનરાવર્તન હોય તમારા સુધી વહેલી તકે પહોંચી વળે. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો thank you વિદ્યાર્થી મિત્રો, હવે મળીશું આપણે નેક્સ્ટ લેક્ચરમાં.